Welcome back to Free class મિત્રો. આજે આપણે dhoran 5ની project prvruti book પ્રવૃત્તિ નંબર 34 એટલે કે 34 વ્યસન મુક્તિ વિશે અભ્યાસ કરીશું. વ્યસન કરવાથી થતું નુકસાન વિષયના ચિત્રો, નાના વાક્યો, સૂત્રો તૈયાર કરો. વ્યસન મુક્તિ માટે રેલીનું આયોજન કરો. વ્યસન દૂર કરવા અંગેના પ્રયાસ કરો. તમારા દ્વારા વ્યસન મુક્તિનું પોસ્ટર તૈયાર કરી શાળામાં તેમજ જાહેર જગ્યાએ, જાહેર સ્થળે લગાવો. અહીં ચિત્ર અને સૂત્રોની યાદી તૈયાર કરો અને રેલીનો અહેવાલ પણ અહીં લખો. તો વ્યસન મુક્તિને લગતું ચિત્ર અહીંયા મેં દોરેલું છે, તમે પણ જોઈ દોરી શકો છો. બીજું છે વ્યસન મુક્તિને લગતા સૂત્રોમાં તંદુરસ્ત રહો, વ્યસન મુક્ત રહો. જીવન છે અનમોલ, નશો છે ઝેર. વ્યસન મુક્ત જીવન સ્વસ્થ જીવન. નશો છોડો, જીવન છોડો. રેલીનો અહેવાલ છે. રેલીના અહેવાલમાં તારીખ 18/1/2025, રાજકોટ. અમારી શાળામાંથી વ્યસન મુક્તિ માટે રેલીનું આયોજન કર્યું હતું. તેમાં વિવિધ શાળા કોલેજોના વિદ્યાર્થીઓ અને સામાજિક સંસ્થાઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. જેમના રેલીમાં શરૂઆત કરતી વખતે શાળાના આચાર્યએ વ્યસન મુક્તિ પર રસપ્રદ પ્રવચન આપ્યું હતું. ત્યારબાદ બાળકોની ટુકડીએ વ્યસનના નુકસાન વિશે પ્રેઝન્ટેશન આપ્યું અને પછી રેલીમાં પોસ્ટર અને બેનર તથા સાથે વ્યસન મુક્તિના સંદેશો સાથે આગળ આવી ગયા. વ્યસન મુક્તિના સૂત્રો બોલતા બોલતા અમે કોલેજના પટાંગણમાં પહોંચ્યા, જ્યાં કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા નાટક રજૂ કર્યું અને સામાજિક સંસ્થાઓ દ્વારા કાઉન્સેલિંગ સેશન અને અન્ય માહિતીઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી. રેલીમાં જાહેર જનતા તરફથી સારો પ્રતિસાદ મળ્યો અને અમે અમારી શાળાએ પરત ફર્યા. આ સાથે આપણી project prvruti bookની પ્રવૃત્તિ પૂરી થાય છે. See you in the next video. Thank you.